નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અઢાર મે બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ જીરાની આવકની વિશે વાત કરીએ તો મિત્રો, ચૌદસોથી સાડી ચૌદસો ગુણી આસપાસનું જીરાની આવક નોંધાણી છે મિત્રો. અને હરાજીની વાત કરીએ તો મિત્રો, તે હરાજી છાપરા નંબર પાંચમાં શરૂ છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ આજના કેવા બજાર ભાવ રહીએ છે મિત્રો. અને બજારની વાત કરીએ તો મિત્રો, થોડુંક બજાર સારું ખુલ્યું એવું દેખાઈ રહ્યું છે મિત્રો. અત્યારે હાલ થોડુંક બજાર સારું ખુલ્યું એવું લાગી રહ્યું છે મિત્રો. અને આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જીરું ઊંચામાં સત્તાવનસો ને એકતાળીસ રૂપિયા લગીને હાલ વેચાણું છે મિત્રો. ને નીચેની વાત કરીએ તો નીચે મિત્રો પાંચ હજાર રૂપિયા લગીનું વેચાણું છે. ને બે નંબર જે જીરું આવે ને એ પિસ્તાલીસોથી માંડીને પાંચ હજાર રૂપિયામાં વેચાણું મિત્રો. કસ્તરવાળું જે જીરું આવે ને એ ત્રણ હજારથી ચાર હજાર વચારે વેચાઈ રહ્યું છે મિત્રો.
વીસ છપ્પન વીસ ચાલીસ પચાસ છપ્પન પચાસ સાઠ છપ્પન ને સાઠ રૂપિયા છપ્પન સાઠ સિત્તેર છપ્પન સિત્તેર એસી છપ્પન ને એસી રૂપિયા છપ્પન એસી છપ્પન એકોતેર
પાંચ હજાર છસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. પાંચ હજાર છસો ને એકોતેર રૂપિયાનું જીરું સારું સુપર જીરું છે. પાંચ હજાર છસો ને એકોતેર રૂપિયામાં આ જીરું વેચાણું છે.
વીસ છપ્પન વીસ ત્રીસ છપ્પન ને ત્રીસ રૂપિયા છપ્પન ત્રીસ ચાલીસ છપ્પન ચાલીસ
છપ્પન ચાલીસ તો પચાસ એને ક્યાં દેવાનું હે? એ ગમે એટલી જોર કરે, સત્તાવન તો સુધી બોલાવી લે.
છપ્પનસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. છપ્પનસો ને એકતાલીસ રૂપિયામાં આ વેચાણું છે.
એના ચાર હજાર રૂપિયા ચાર પચાસ એકતાલીસ પચાસ બેતાલીસ
સત્તાવનસો ને એક રૂપિયામાં આ જીરું વેચાણું. સુપર જીરું છે. સત્તાવનસો ને એક રૂપિયામાં વેચાણું છે. પાંચ હજાર સાતસો ને એક રૂપિયો માથે.
છપ્પન એક છપ્પન એક
આ પણ જીરું પાંચ હજાર સાતસો ને એક રૂપિયામાં વેચાણું છે. જીરું સારું છે.
સત્તાવન પચાસ ગોપી ગયો હવે તો આપણે અડે નહીં થઈ તમે કઈ રહ્યા આપણે લખાયેલું છે એકતાલીસમાં સત્તાવન એકતાલીસ લખો વેપારી
સત્તાવનસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. સત્તાવનસો ને એકતાલીસ રૂપિયા જીરું સુપર ક્વોલિટીમાં છે. કરિયાણા ક્વોલિટી સુપર સત્તાવનસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણું છે.
પંચાવનસો તો પંચાવનસો એલા છે કે નહીં ઓલું ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું છપ્પન દસ વીસ કાકા કાંઈ નથી ત્રીસ છપ્પન ત્રીસ ચાલીસ આમાં કઈ દેખાય છપ્પન ચાલીસ પચાસ છપ્પન પચાસ સાઠ સિત્તેર છપ્પન સિત્તેર એસી છપ્પન ને એસી રૂપિયા છપ્પન એસી નેવું છપ્પન નેવું છપ્પન એકાસી પચાસ રૂપિયા એમ કરો છપ્પન એકાસી
જો હરખું આ જોઈ લે પેલા.
છપ્પનસો ને એકાસી રૂપિયામાં વેચાણું છે. છપ્પનસો ને એકાસી રૂપિયામાં સુપર જીરું છે. સત્તાવનસો ક્વોલિટી સારી છે.
ગોપી કરો પંચાવનસો માં ગોપી
પંચાવનસો રૂપિયામાં વેચાણું છે આ જીરું. પંચાવનસો, સેમી સુપર માલ છે, પંચાવનસો રૂપિયામાં વેચાણું છે.
અડતાલીસ પચાસ, અડતાલીસ ઓગણપચાસ, ઓગણપચાસ પચીસ, પચાસ પિચોતેર, પાંચ હજાર પચીસ, પાંચ પચીસ પચાસ, પાંચ હજાર છવ્વીસ ગોપી કરો, પાંચ હજાર છવ્વીસ ગોપી.
પાંચ હજારને માથે છવ્વીસ રૂપિયાનો ભાવ છે. કસ્તરવાળો માલ છે, પાંચ હજારને માથે છવ્વીસ રૂપિયાનો ભાવ છે.